કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે swadhyay અગિયાર પોઈન્ટ ત્રણ દાખલો બીજો અને એનો પેટા દાખલો પહેલો જે છે આપણે ગણીશું. દાખલાની વિગત તમને આપેલી છે. તમારે ત્રિજ્યા આપેલી જે છે, ત્રાસી ઊંચાઈ જે તમને આપેલી દીધી છે, તો તમારે સીધી ઊંચાઈ શોધવાની છે, ત્યાર પછી એનું ઘનફળ શોધવાનું છે અને દાખલાની અંદર આપી છે એના એની લીટર જે છે એની અંદર કન્વર્ટ કરવાનું જે છે. તો આપણે એક પછી એક દાખલો લઈએ. આ દાખલામાં તમારી શરૂઆત આની અંદર સૂત્ર જે આપ્યું છે તમારા સૂત્ર આપેલું જે છે, આ સૂત્ર છે તમે સમજાવી દો એટલે વધારે ખ્યાલ આવશે. આ તમારો શંકુ આપેલો છે, આ જોઈ શકો છો, આકૃતિ બે દોરી છે, આ તમારો શંકુ. હવે આ જે આડી લાઈન છે જે સમજાવું, આ આડી લાઈન છે, શંકુમાં બે ઊંચાઈ આવે. આની અણીથી આ જે મારો અંગૂઠો છે, અણીથી અંગૂઠો છે, લાલ કલરની જે તમને રેખા દેખાય લીટી સીધી ઊંચાઈ કહેવાય, અને આમ આડી જે દેખાય છે લીટી એને ત્રાસી ઊંચાઈ કહે છે અહીંયા. હવે આ જે ભાગ જે છે મેં લઈ અને મેં અહીંયા લીધો છે, આ ભાગ લઈ તમે જોઈ શકો છો આ કાટકોણ ત્રિકોણ થાય. આ ખૂણો જે છે એ કાટકોણ થશે. પાયથાગોરસના પ્રમેય મુજબ કર્ણનો વર્ગ બરાબર કર્ણ બનાવતી બે બાજુઓનો વર્ગનો સરવાળો. ફરીવાર પાયથાગોરસના પ્રમેય મુજબ આ ખૂણો, આ ખૂણો જે કાટખૂણો થશે એની સામેની બાજુ એ કર્ણ થાય, અને કર્ણ થાય એટલે શું છે? કર્ણનો વર્ગ, આ કર્ણ છે, કર્ણનો વર્ગ એટલે એલ સ્ક્વેર, આ બાજુ છે એને એચ સ્ક્વેર કયો, આ બાજુ છે એને એલ સ્ક્વેર કયો, આ બે બાજુના વર્ગનો શું થાય? સરવાળો. એ તમારો પાયથાગોરસનો પ્રમેય જે છે. એટલે આ તમારે પાયથાગોરસના પ્રમેય મુજબ આ જે સૂત્ર જે છે એ તમારે યાદ રાખવાનું જે છે. એક તમારે આ સૂત્ર આવશે અને બીજું જે છે શંકુનું ઘનફળનું સૂત્ર જે છે, આ બે સૂત્ર આધારિત દાખલો છે. બીજું દાખલાની અંદર કાંઈ નથી, હમણાં જ તમને આ દાખલો આવડી જશે, તમે બરાબર ધ્યાન દો. ચાલો હવે આ તમને આપી દીધી છે, તો આપણે આ સૂત્ર પહેલા લખી રાખો અને એ પ્રમાણે આપણે દાખલો ગણીએ. તો તમારું સૂત્ર જે આપણે જે છે એલ સ્ક્વેર બરાબર શું છે? H square plus R square. કોઈ વિદ્યાર્થી પહેલા આર સ્ક્વેર લખે પછી એચ સ્ક્વેર લખે, એમાં કાંઈ ફેરફાર ન થાય. આ ક્રમ આડાવડો કોઈ વિદ્યાર્થી લખે આર સ્ક્વેર વત્તા એચ સ્ક્વેર કરે તો પણ કાંઈ વાંધો નથી. ચાલો એલ, એલ ની કિંમત તમારે પચીસ આપી છે, જો તમે જોઈ શકો છો. તો અહીંયા હું લખું છું આ પચીસ નો સ્ક્વેર બરાબર હવે એચ, એચ તો તમારે શોધવાનો છે, પ્લસ આર, આર તમને આપ્યો છે, ત્રિજ્યા આર બરાબર કેટલી છે? સાત સેન્ટીમીટર, એટલે તમારે સાતનો સ્ક્વેર. ચાલો પચીસનો સ્ક્વેર તમને આવડતો હોવો જોઈએ, છતાંય હું લખી દઉં છું. પચીસનો સ્ક્વેર જે વિદ્યાર્થીને નથી ખ્યાલ તો યાદ જો કેમ કરવું, તો પચીસનો સ્ક્વેર એટલે પચીસ ગુણ્યા પચીસ, પચીસ ગુણ્યા પચીસ એટલે કેટલા થશે? છસો ને પચીસ થાય. એ જ રીતે તમારા દાખલા અંદર સાતનો સ્ક્વેર આવશે, તો સાતનો સ્ક્વેર બરાબર સાત ગુણ્યા સાત બરાબર ઓગણપચાસ મળે. ખ્યાલ આવી ગયો? તો આ બે વસ્તુ અહીંયા લખું તો પચીસનો સ્ક્વેર એટલે છસો ને પચીસ, આ એચ સ્ક્વેરનો છે એચ સ્ક્વેર આપણે લખશું, અને સાતનો સ્ક્વેર અહીંયા આપણે બરાબર નિશાની આવશે, પ્લસ સાતનો સ્ક્વેર એટલે કેટલો આવશે? ઓગણપચાસ. ઓગણપચાસ જમણી બાજુ છે એટલે ડાબી બાજુ આવશે, તો નિશાની તમારે માઇનસ થાય એટલે અહીંયા આવશે છસો ને પચીસ માઇનસ ઓગણપચાસ બરાબર એચ સ્ક્વેર. આની બાદબાકી કરી તો છસો પચીસ માંથી ઓગણપચાસ જાય તો તમારે બાદબાકી આવશે પાંચસો ને છોતેર બરાબર એચ સ્ક્વેર. બીજું પાંચસો છોતેર કઈ સંખ્યાનો વર્ગ થાય? તો ચોવીસ નો વર્ગ આવશે. જો ચોવીસ નો વર્ગ બરાબર એચ સ્ક્વેર. બે બાજુથી વર્ગ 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 કાઢી નાખો અથવા તો આનું વર્ગમૂળ લ્યો તો શું આવશે? ચોવીસ બરાબર એચ. તો આ રીતે તમારે એચ બરાબર તમને શું મળશે? એચ બરાબર તમને ચોવીસ મળે. એટલે અહીંયા હું લખી નાખું એચ બરાબર કેટલા આવશે? એચ બરાબર ચોવીસ સેન્ટીમીટર. ખ્યાલ આવી ગયો? હવે આપણે દાખલો આગળ ગણીએ. હવે વધારાનું જે છે હું કાઢી નાખું, આની કાંઈ હવે અત્યારે જરૂર નથી. અને આ જે મેં વિગત લખી અહીંથી આટલા સુધીનું, તો હવે ફરીવાર હું સમજાવતો નથી. હું માનું છું કે તમને આટલું આવડી ગયું છે. હવે આપણે શંકુનું ઘનફળ શોધીએ. ચાલો, તો શંકુનું ઘનફળ જે છે એનું સૂત્ર તમે લોકો કંઠસ્થ કરી લેવું, એની વારંવાર તમને જરૂર પડશે. તો આપણે લખું છું શંકુનું ઘનફળ. તમારે શંકુનું ઘનફળનું સૂત્ર શું છે? બરાબર એક તૃતીયાંશ પાય આર વર્ગ એચ. ચાલો, એક તૃતીયાંશ એક તૃતીયાંશ, પાયની કિંમત તમને બધાને ખ્યાલ જે છે આર, આર તમને કેટલો આપ્યો છે? સાત. જો આર બરાબર સાત, તો સાત ગુણ્યા સાત, જો આર સ્ક્વેર, જો પાઈની કિંમત બાવીસ અંશ, આર સ્ક્વેર, આર બરાબર કેટલો? સાત. સાત ગુણ્યા સાત ગુણ્યા આ એચ, એચ કેટલો આપણે છે? એચ બરાબર, જો આ એચ બરાબર ચોવીસ, એટલે અહીંયા હું મૂકું છું ચોવીસ. છેદ ઉડાડી નાખો તો આ જો આ ત્રણ આપ્યા છે, આ ત્રણ અને આનો છેદ ઉડાડે એટલે કેટલા આવશે? આઠ તેરે ચોવીસ. ચાલો હવે આ સાત અને તમારે આ સાત કાઢ નાખો એટલે બાકીનું જે કાંઈ રહે એ આપણે લખીએ. ચાલો ત્રણ વયા ગયા, આ સાત વયા ગયા, આ તમારે આઠ. ચાલો એટલે હવે આપણે દાખલો આગળ ગણીએ તો અંશની અંદર જે કાંઈ રહે એ જોઈએ. અહીં બાવીસ રહ્યા ગુણ્યા સાત અને આઠ નો ગુણાકાર, સાત ગુણ્યા આઠ એટલે છપ્પન. હવે છપ્પન અને બાર નો ગુણાકાર આપણે કરવો પડશે. તો ચાલો ઝડપથી કરી નાખીએ. છપ્પન અને બાર નહીં પણ કેટલા? બાવીસ. બે શૂન્ય, છ દુ બાર, એક પાંચ દુ દસ ને એક અગિયાર, બે એક એક, બે ત્રણ બે ને એક, આટલા આવશે. એટલે કેટલા આવશે? બરાબર એક હજાર બસો ને બત્રીસ સેન્ટીમીટર ઘન. ચાલો આ તમારે શંકુનું ઘનફળ મળ્યું. હવે તમારા દાખલાની રકમની અંદર આપ્યું છે લીટરમાં ફેરવવાના જે છે, શેમાં કરવાના છે? લીટર. તો આના લીટર કેમ કરાય? જો આપ્યા છે બાર હજાર આ બત્રીસ, એક હજાર બસો બત્રીસ સેન્ટીમીટર ઘન. આ તમારું શંકુનું ઘનફળ મળ્યું. અહીંયા લખું છું શંકુનું આ ઘનફળ તમને આટલું મળ્યું. આના લીટર કરવા હોય તો કાંઈ નહીં, છેદમાં હજાર ભાગી નાખો તો શું આવશે? બારસો બત્રીસ છેદમાં કેટલા લખશું? આ એક હજાર લખશું અને આ લખશું લીટર. ખ્યાલ આવી ગયો? હવે પોઈન્ટ કાપી નાખો. એક બે ને ત્રણ, એક બે ને ત્રણ, એટલે ક્યાં આવશે? આ એક, પછી થોડું ઘાટો મીંડો કરો કે જેથી કેમેરામાં તમે જોઈ શકો. આ પોઈન્ટ જો એક બે ને ત્રણ, એટલે એક અને બે ની વચ્ચે પોઈન્ટ મૂકવાનું છે. આ એક અને આ બે, આ ત્રણ અને બે. ખ્યાલ આવ્યો? એક પોઈન્ટ બસો બત્રીસ આ તમારા આવશે લીટર. એટલે હું માનું છું કે તમને અહીંયા પણ સમજવામાં કોઈ પ્રકારની મુશ્કેલી નહીં પડી હોય. એટલે આપણે દાખલા બીજાનું પેલું અહીં આપણે પૂર્ણ કરીએ છીએ.
અગિયાર પોઈન્ટ ત્રણ દાખલો બીજો, એનો પેટા બીજા દાખલો બીજો ગણીશું. દાખલાની વિગત એવી છે, તમને શંકુ આકારનું વાસણ આપ્યું છે, એની અંદર એ વાસણ કેટલા લીટરનું છે, એની અંદર કેટલા લીટર વસ્તુઓ ભરી શકાય એ તમારે શોધવાનું જે છે. વિગત એવી છે, સીધી ઊંચાઈ આપી છે, ત્રાસી ઊંચાઈ આપી છે અને ત્રિજ્યા શોધવાનું છે. ચાલો, પહેલા તો અહીંયા એક આકૃતિ દોરી છે અને મારી પાસે શંકુ પણ છે, એટલે સાથે સમજાય. આ તમારો જે શંકુ આકાર જે છે શેપ, આ પણ આકૃતિની અંદર તમે જોઈ શકો છો, આ તમારે શંકુ આકાર છે. આ જે અહીંયા આપી છે સીધી લાઈન આપી છે, સીધી લાઈન આ કાળી, એને સીધી ઊંચાઈ કહેવાય. અને તમે લોકો સરસ રીતે સમજી શકો તો અહીંયા પણ મેં શંકુ આકારમાં જે આ લાઈન કરી છે સીધી ઊંચાઈ આપી છે. બીજી આ જે લાઈન આડી આપી છે એને ત્રાસી ઊંચાઈ કહેવામાં આવે છે. આ જે તમે જોઈ શકો છો અને ત્રાસી ઊંચાઈ કહેવામાં આવે છે. અને શંકુનું તળિયું આ તમે જોઈ શકો, આ તળિયું એ વર્તુળાકાર હોય. શંકુનું તળિયું જો આ જે છે વર્તુળાકાર હોય છે, એટલે અહીંયાથી અહીં સુધીનો જે ભાગ છે એને ત્રિજ્યા કહેવામાં આવે છે. આટલી તમને સામાન્ય ખ્યાલ હોય છે કે શંકુનો સીધી ઊંચાઈ એટલે શું, ત્રાસી ઊંચાઈ એટલે શું અને શંકુની ત્રિજ્યા એટલે શું, એનો તમને ખ્યાલ હોવો જોઈએ. ચાલો, હવે આ જે શંકુ જે આપ્યો છે એનો હું થોડોક ભાગ અલગ કરી તમને એનું જે સૂત્ર જે છે એ કેવી રીતે તમને યાદ રહે એ તમને વાત કરું છું. અહીંયા હું તમને આ સૂત્ર જે છે એ તારવી દઉં છું. જો ચાલો, જો હવે અહીંયા જે છે આ તમારા આ આ જે છે એ અલગ કરી નાખું છું એટલે તમે લોકો વધારે સ્પષ્ટ સમજી શકો. આ તમારો જો આટલો ભાગ કાળો જે ભાગ જે છે એ લખી મેં અહીંયા લખ્યો જે છે, આ જે ભાગ છે એને ત્રિજ્યા કહેવાય એટલે કે આર. આ જે ત્રાસી લાઈન છે, આ ત્રાસી લાઈન એને શું કહેવાય? એને તમારે એલ કહેવાય. અને આ ઊભી લાઈન જે છે સીધી લીટી, એને સીધી ઊંચાઈને તમે એચ કહો છો. હવે તમે જોવો છો કે આ તમારે કાટકોણ ત્રિકોણ થયો તો તમારે પાયથાગોરસના પ્રમેય પ્રમાણે કર્ણનો વર્ગ, જો આ જે નેવું અંશનો ખૂણો થયો એની સામેની બાજુ આ તમારે કર્ણ થાય. આને શું કહેશો? આને તમે કર્ણ કહો. તો કર્ણનો વર્ગ એટલે કર્ણનો વર્ગ એટલે કર્ણ એટલે એલ, એટલે એલ નો વર્ગ બરાબર સીધી બે બાજુઓ, જે કર્ણ સિવાયની બે બાજુઓ એટલે આ જે એચ અને આર, એનો તમને સ્ક્વેર મળે, A square plus R square. અથવા કોઈ વિદ્યાર્થી આર સ્ક્વેર પ્લસ આ એ સ્ક્વેર કે તોય વાંધો નહીં, આમાં ક્રમમાં આડાઅવળું આવે તોય વાંધો નહીં. આ સૂત્ર તમને મોઢે આવવું જોઈએ, કંઠસ્થ કરવું જોઈએ. એટલે એક અહીંયા આ આ દાખલાની અંદર આની એક જરૂર પડશે. અને બીજું તમારે શંકુનું ghanfal અહીં લખી દઉં છું, શંકુનું ghanfal બરાબર એક તૃતીયાંશ પાય આર વર્ગ એચ. આ જે એચ છે એ સીધી ઊંચાઈ લેવાની છે એચ. એટલે આ દાખલાની અંદર તમે જોઈ શકો છો તમારે એચ નથી, કારણ કે તમારે ઘનફળ શોધવાનું છે અને એ જવાબ આવ્યા પછી એને લીટરમાં કન્વર્ટ કરવાનું છે. એટલે તમારે એચ શોધવા માટે તમારે આ સૂત્રનો ઉપયોગ કરવો પડે. અને આ સૂત્ર જે છે એને આપણે લખું છું તો એલ સ્ક્વેર બરાબર H square plus R square. અહીંયા તમારે જે જે વિગત આપી છે એ લખેલી જે છે, તમારે એલ કેટલો આપ્યો છે? તમારે એલ તેર આપ્યો છે અને આ દાખલાની અંદર એચ એચ બરાબર તમને બાર આપેલો જે છે, આર જે છે તમારે શોધવાનો છે. ચાલો તો હવે આની કિંમતો મૂકી દઈએ. એલ એલ એટલે તેર, તો અહીંયા આવશે તેર નો સ્ક્વેર બરાબર એચ એચ એટલે બાર નો સ્ક્વેર પ્લસ આર, આર તમારે તો મેળવવાનો જે છે, આનો સ્ક્વેર તેર નો સ્ક્વેર, તેર ગુણ્યા તેર એટલે એકસો ઓગણસિત્તેર. છતાંય કોઈ વિદ્યાર્થીને ખ્યાલ ન હોય તો અહીં આપું છું સાદુરૂપ કે તેર નો સ્ક્વેર બરાબર તેર ગુણ્યા તેર અને તેર ગુણ્યા તેર એટલે એકસો ને ઓગણસિત્તેર. ગુણાકાર કરી જુઓ. એ જ રીતે બાર નો સ્ક્વેર એટલે એકસો ને ચુમ્માલીસ. છતાં કોઈ વિદ્યાર્થીને બાર નો સ્ક્વેર ન આવડતો હોય તો હું અહીં બાર નો સ્ક્વેર નો સાદુરૂપ આપું છું. જો બાર નો સ્ક્વેર બરાબર બાર ગુણ્યા બાર, બાર ગુણ્યા બાર એટલે એનો ગુણાકાર તમે લોકો કરશો તો કેટલો આવશે? એકસો ને ચુમ્માલીસ આવશે પ્લસ આર સ્ક્વેર. ચાલો હવે આગળ આ જમણી બાજુ આપેલું છે, જો આ ડાબી બાજુ જમણી બાજુ એકસો ઓગણસિત્તેર ને આ બાજુ લો તો શું આવશે? એકસો ને ઓગણસિત્તેર માઇનસ એકસો ને ચુમ્માલીસ બરાબર આર સ્ક્વેર. આમ હવે આમાંથી બાદબાકી કરશો તો આની બાદબાકી કેટલી આવશે? પચીસ. પચીસ બરાબર આર સ્ક્વેર. તેથી કરીને પચીસ એટલે કઈ સંખ્યાનો વર્ગ થાય? પાંચનો. પાંચનો વર્ગ બરાબર આર નો વર્ગ. આનું વર્ગમૂળ કાઢો એટલે બબે નીકળી જાય તો શું આવશે? પાંચ બરાબર આર. આનો અર્થ એ થાય આર બરાબર તમને કેટલા મળ્યા? આર ની કિંમત તમને પાંચ મળી. એટલે આ આર બરાબર અહીંયા જે પ્રશ્નાર્થ ચિહ્ન આપ્યો છે ત્યાં હું કરી નાખું આર બરાબર પાંચ સેન્ટીમીટર. અહીંયા હું સેન્ટીમીટર લખી નાખું છું, આ સેન્ટીમીટર. એટલે તમને આ રીતે આર ની વેલ્યુ મળે. હવે તમારે આ દાખલાની અંદર શંકુનું ઘનફળ શોધવાનું છે, તો ચાલો શંકુનું ઘનફળ શોધીએ. તો એનું સૂત્ર તો આપણે લખી દીધું છે અગાઉ. તો ચાલો અહીંયા આપણે શંકુનું ઘનફળનું સૂત્ર લખીએ અને દાખલો આપણે આગળ લખીએ. ચાલો જો શંકુનું ઘનફળ એનું સૂત્ર શું છે? એનું સૂત્ર જે છે એક તૃતીયાંશ પાય આર વર્ગ એચ. હવે આ બધી કિંમતો જે છે સૂત્રની અંદર આપણે મૂકીએ તો બરાબરના બરાબર અને એક તૃતીયાંશના એક તૃતીયાંશ. પાયની કિંમત તમને બધાને ખબર છે. બોલો, પાય બરાબર, પાય બરાબર જો અહીંયા લખું છું બાવીસ છેદમાં સાત ગુણ્યા આર, આર એટલે પાંચ, આર એટલે પાંચ, સ્ક્વેર છે એટલે બે વાર તમે પાંચ કરો, પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા એચ, એચ એટલે તમારે બાર આપ્યું છે. જો એચ બરાબર કેટલા? બાર. અહીંયા તમારે લખો લખી નાખું એચ બરાબર બાર. ચાલો, એ તમારા દાખલાની રકમની અંદર આપી દીધું છે એચ બરાબર બાર સેન્ટીમીટર એટલે સીએમ કરો. ચાલો, હવે આનો છેદ ઉડાડી સાદુરૂપ આપી દો. ચાલો છેદ ઉડાડીએ તો પેલા ત્રણ સાથે ઉડાડો, ત્રણ ચોકું બાર. હવે તમારે સાત સાથે છેદ ઉડશે નહીં, કારણ કે સાત છે, પાંચ છે, પાંચ છે, ચાર છે, છેદ એ ઉડાડે. તો અહીંયા આપણે લખું છું બાવીસ ના બાવીસ ગુણ્યા, જો આ ગુણાકાર થાય પાંચ ગુણ્યા પાંચ, પચું પચું પચીસ, પચીસ ગુણ્યા ચાર, પચીસ ગુણ્યા ચાર એટલે સો, સો છેદમાં કેટલા આવશે તમારે સાત. આવી રીતે તમારે આવશે. અને આનો હજી તમારે ગુણાકાર કરવો હોય તો કરી જુઓ, બાવીસ ગુણ્યા સો એટલે કેટલા આવશે? બાવીસો, બાવીસો છેદમાં સાત સેન્ટીમીટર. જો સેન્ટીમીટર કેટલા આવશે? જો સેન્ટીમીટર, સેન્ટીમીટર ને સેન્ટીમીટર એટલે સેન્ટીમીટરનો ઘન મળે. ચાલો, આ તમારે શંકુનું ghanfal આવશે. જો શંકુનું ghanfal બરાબર બાવીસો છેદમાં સાત સેન્ટીમીટર સ્ક્વેર તમને મળે. હવે તમારે આ લીટરમાં ફેરવવાનું છે, તો લીટરમાં ફેરવવાનું એટલે કે આ તમારે દાખલા તરીકે શંકુનું પાત્ર હોય એનું ghanfal એવું કેટલા લીટરમાં સમાય કે એટલે આની અંદર જે કંઈ ભરો, આ પ્રકારનું પાત્ર જે ભરો એ અંદર તેલ ભરો, આની અંદર તમે આઈસ્ક્રીમ ભરો, જે કંઈ ભરો તો એના લીટરમાં કન્વર્ટ કરવું હોય તો આપણે શું કરાય, જે તમારે જવાબ આવે એને હજાર વડે ભાગી નાખો, બીજું કાંઈ છે નહીં. એટલે આપણે અહીંયા આપણે જગ્યા ટૂંકી પડશે એટલે હું અહીંયા તમારે આ દાખલો હવે આગળ ગણું છું. ચાલો અહીંયા દાખલો ગણી નાખો એટલે તમને ખ્યાલ આવે.
ચલો, આ બાવીસો, જો બાવીસો, આ થોડોક મોટો છેદ કરું, આ બાવીસ બે મીંડા, એ આ બાવીસ બરાબર છે, બે મીંડા, સાત, સાતના સાત ગુણ્યા, આ બરાબર નિશાન કરો, આ આ તમારે આવી ગયું છે. હવે લીટરમાં કરવાના છે તો તમારે શું કરે, લીટરમાં માટે અને એક હજાર છેદમાં મૂકી દો, હજાર ગુણ્યા હજાર, આ જે તમારા આવે એ બરાબર લીટર. અહીંયા શું આવશે, અહીં લખી નાખવાનું લીટર, એટલે જેથી કરી તમને ખ્યાલ આવે. આ લીટર જેવા લખ્યા એટલે છેદમાં આપણે હજાર મૂક્યા. છેદ થોડોક મેં મોટો કર્યો, બીજું કઈ નવું કર્યું નથી, સમજાઈ ગયું? હવે તમે છેદ ઉડાડી નાખો તો તમારે કેટલા છેદ, છેદમાં આ તમારે બે નીકળશે, બે, આ જે છે બે. હવે બાવીસ, બાવીસ એટલે તમે જો બે ના ઘડિયામાં ગણજો, બે ગુણ્યા અગિયાર એટલે બાવીસ, અને દસ એટલે બે ગુણ્યા પાંચ એટલે દસ. બે વડે તમારે છેદ ઉડે, બે વડે છેદ ઉડે તો શું અહીં રહેશે? અગિયાર. તો અહીંયા તમારે આવશે અગિયાર દુને બાવીસ અને અહીંયા આવશે પાંચ દુને દસ, બરાબર અગિયાર ના અગિયાર, સાત અને પાંચ નો ગુણાકાર પાંત્રીસ મળે. અને આ લીટર જે છે એ અહીંયા આપણે લીટર કરીએ. ખ્યાલ આવી ગયો? એટલે તમે જોઈ શકો છો કે દાખલો જે છે આ રીતે તમારે આ દાખલાનો તમારો આ તમને જવાબ મળશે. ખ્યાલ આવી ગયો? એટલે દાખલો આમ તમે જુઓ તો કાંઈ અઘરો નથી. તમે છતાંય કાંઈ તકલીફ પડે તો એકાદ વાર આ વિડીયો આગળ પાછળ કરી જોવો. ખાસ કરી તમારા આ આ દાખલાઓની અંદર આ સૂત્ર એક પાકું કરી નાખજો, એક આ સૂત્ર અને એક આ સૂત્ર, બે સૂત્રનો તમને ઉપયોગ કરવાનો છે. આ તમને બે સૂત્રો આવડી જાય તો અત્યારે આપણે જે પ્રકારના દાખલા ગણીએ છીએ એમાં તમને જરાય મુશ્કેલી પડે નહીં. આ મારો વિડીયો તમારા મિત્રોને શેર કરો કે જેઓ નવમા ધોરણમાં ભણતા હોય એઓ પણ સરસ રીતે દાખલો શીખી શકે. તેમજ મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. ચાલો આવજો, બાય બાય.